DNTV, a leading local news channel of Vadodara.
ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષની સેવાઓ આપી માદરે વતન પરત ફરેલ ફૌજી જવાનનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આર્મી મેન રમલિયાભાઈ રાઠવાનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે તેઓ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રમલિયાભાઈ રાઠવાના ગામ વાગલવડા સહિત સમગ્ર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પરિવારજનો તથા સગા સંબંધીઓ, સાથી કેટલાક સેવાનિવૃત્ત તથા રજા પર આવેલા ફૌજી જવાનો, મિત્ર વર્તુળ વગેરે રેલીમાં જોડાયા હતા. છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત સન્માન કર્યા બાદ છોટાઉદેપુર નગરમાં રેલી સ્વરૂપે નગરપાલિકા કચેરી સ્થિત બિરસા મુંડા પ્રતિમાની ફૂલહાર ચડાવી તેમના વતન વાગલવડા પહોંચી હતી. અહીં ખાસ નોંધનીય છે કે આર્મી મેન રમલિયાભાઈ રાઠવાએ ઇન્ડિયન આર્મી કેમ્પમાં ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવાઓ આપતા હતા, જેથી આર્મીમાંથી સેવા નિવૃત્તિ બાદ છોટાઉદેપુર જિલ્લાના ફૌજમાં તેમજ પોલીસ કે ફોરેસ્ટમાં ભરતી થવા ઈચ્છુક યુવાનોની શારીરિક કસોટી તેમજ લેખિત પરીક્ષાઓની તૈયારીઓમાં પણ તેમનું યોગદાન મળી રહેશે તેમ જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવાએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે અગાઉના સમયમાં વનરક્ષકની ભરતી દરમિયાન 100થી વધુ ઉમેદવારોની શારીરિક કસોટી માટે તાલીમ આપવામાં આવી હતી, જેમાંથી 27 જેટલા ઉમેદવારો ક્વોલિફાઈડ થયા હતા, જે રમલિયાભાઈ રાઠવા આર્મીમાંથી રજાઓ દરમિયાન યુવાનોને તૈયાર કર્યા હતા અને તેનું પરિણામ છે.
જય હિન્દ, જય ભારત. મેં રાઠવા રમલિયાભાઈ ભાયડાભાઈ, ગામ વાગલવાડા. હું આર્મીમાં 3/11/2007માં ભરતી થયેલો અને 30/11/2024માં હું દેશના અનેક રાજ્યોમાં નોકરી પૂરી કરીને હવે મારા વતન આવ્યો છું. તે બદલ અમારા ગામના વડીલો તેમજ જય જવાન ફાઉન્ડેશનના છોકરાઓ અને જે અમે ટ્રેનિંગ આપતા હતા એ છોકરાઓ અને જે બહારના સગા સંબંધી આવેલા છે એ સૌને હું મારા તરફથી મારી આ રેલીમાં પધારવા બદલ બહુને ખૂબ ખૂબ આભાર માનું છું.
જય ભારત. આજરોજ વાગલવાડા ગામના રમલિયાભાઈ 17 વર્ષ નોકરી કરીને રિટાયર થઈને આવ્યા છે. એમને આજે વાગલવાડા અને છોટાઉદેપુર જિલ્લાના તમામ સૈનિકો અને વડીલો તમામ અને વિદ્યાર્થીઓ જે રમલિયાભાઈ પાછલા છૂટ્યા ત્યારે ટ્રેનિંગ આપી એ સ્ટુડન્ટ અને બધા સ્વાગત માટે આવ્યા, એ બદલ વિદ્યાર્થી અને સૈનિકોને ખૂબ ખૂબ આભાર. અને બીજું કે રમલિયાભાઈ રિટાયર થઈને આવ્યા તો અમને એક જય જવાન સૈનિક ફાઉન્ડેશન એક એ બેનિફિટ છે કે એક ઇન્સ્ટ્રક્ટર રિટાયર થઈને આવે તો આપણા જિલ્લાના જે છોકરા પોલીસ, આર્મી વગેરે ભરતીની તૈયારી કરે છે એમને ખૂબ સારી ટ્રેનિંગ મળી રહેશે અને વધારેથી વધારે સૈનિકો અને પોલીસ બનાવવા માટે અમે કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત.